રાધનપુર ખાતે નવા નજુપુરા ગામમાં નર્મદા નિગમની બેદરકારી સામે આવી છે. ખેડૂતોમાં ભારે રોષ વ્યાપી નીકળ્યો છે. અરજી આપવા આવેલા ખેડૂતો બે કલાક બેસી રહ્યા. જી હા, બિલકુલ, અધિકારી ગેરહાજર જોવા મળ્યા છે. નર્મદા નિગમ કચેરીએ હાય હાયના નારાઓ લાગ્યા. અધિકારીઓ રજા પર હોવાનો ખેડૂતોનો આક્ષેપ છે. દસ વર્ષથી નર્મદા કેનાલનું પાણી ન મળ્યાનો ગંભીર મુદ્દો ઉઠ્યો છે. તો અધિકારી અને કોન્ટ્રાક્ટરની મિલીભગતથી પાણી અટકાવ્યાનો આરોપ પણ લગાવવામાં આવ્યો છે. પાણીના અભાવે એક હજાર વીઘા જમીન બિનવાવણી લાયક, અડધું ગામ ખાલી હોવાનું સામે આવ્યું છે. ખેડૂતો સ્થળાંતર કરવા મજબૂર. સાત દિવસમાં ઉકેલ નહીં આવે તો ઉગ્ર આંદોલનની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે.
કલાકથી અહીંયા અરજી દેવા માટે આવીએ છીએ, કોઈ પણ અધિકારી અહીંયા હાજર છે નહીં, બરાબર. જે સાહેબને ફોન કરીએ કે અમે રજા ઉપર છીએ, હિતેશભાઈને ફોન કર્યો જે અમારા વિભાગના એન્જિનિયર છે એ પણ રજા ઉપર છે, એના સાહેબ ઉપર ખન્ના સાહેબ છે, ખન્ના સાહેબને ફોન કર્યો તો રિસીવ કરતા નથી, બરાબર. અહીંયા આ લોકોની મિલીભગત હોય ગમે હોય, આ પાઇપલાઇનની અંદર પાણી છેલ્લા સતત દસ વર્ષથી આવતું નહીં, બરાબર. તો આ ખેડૂતો ગયા ક્યાં? અમારા નવા નજુપુરાની સીમની અંદર હાવ નહીં તો એક હજાર વીઘાની અંદર હાવ બંધ બેઘર જમીન પર પડી છે, બરાબર. એનો કોઈ ઉપયોગ અત્યારે જમીન વાવવા લાયક રહી નહીં, કારણ કે પાણી જ પહોંચતું નથી. અત્યારે બાવળ ઉગી ગયા છે, ગામ અત્યારે અડધું ગામ ખાલી થઈ ગયું છે, બરાબર. જેના કારણે પાણી જ નહીં તો ગામ રહેવા માટે તૈયાર જ નહીં. બારે ભાગ માટે અમારું ગામ આખું સ્થળાંતર થઈ ગયું છે, બરાબર. એટલે મહેરબાની કરી અને આ વિડીયો છેલ્લા અધિકારીઓ જોડે જાય અને સરકારશ્રી જોડે જાય કે અમારા સીમમાં સત્વરે પાણીની સમસ્યા ઉકેલ, જેથી કરીને ખેડૂતો સુખી થાય. સરકારની આ નીતિ છે કે ખેડૂત સુખી થાય, પણ સરકારને ખબર નથી કે નવા નજુપુરાની અંદર પાણી પહોંચતું જ નહીં હજુ સુધી. છેલ્લા દસ વર્ષની અંદર પાણી નહીં પહોંચતું, આ લે છે ખાલી.
શું રહેશે?
જો અમે અત્યારે છેલ્લા બે કલાકથી અરજી આપવા તૈયાર આવ્યા છીએ, પણ કોઈ અરજી લેવા તૈયાર નથી, બરાબર. અમને દિન સાત સુધીમાં આ લોકોનો પ્રશ્ન સોલ્વ નહીં થાય તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે અચોક્કસ હડતાલ ઉપર ઉતરીશું, ઉગ્ર આંદોલન થશે. જે પણ બનાવ બને એની જવાબદારી નગમ નર્મદા નિગમની રહેશે.
નવા નજુપુરા ગામમાં નર્મદા નિગમની બેદરકારી સામે આવી. ખેડૂતોમાં આ મામલે ભારે રોષ ફાટી નીકળ્યો છે. અરજી આપવા આવેલા ખેડૂતો બે કલાક સુધી બેસી રહ્યા હોવાના આક્ષેપો પણ લાગ્યા છે. તો આ મામલે વધુ માહિતી સાથે મારા સંવાદદાતા અનિલ રામાનુજ ફોનલાઈનના માધ્યમથી જોડાઈ ગયા છે. અનિલ, રાધનપુર ખાતે નવા નજુપુરા ગામમાં નર્મદા નિગમની બેદરકારી સામે આવી છે, શું છે સમગ્ર માહિતી?
જી, ચોક્કસથી જણાવી દઉં કે રાધનપુર તાલુકાના નવા નજુપુરા ગામે નર્મદા નિગમની જે ગંભીર બેદરકારી છે તે સામે આવી છે અને ક્યાંક ને ક્યાંક ખેડૂતોમાં ભારે રોષ જોવા મળ્યો હતો. પાણીના મુદ્દે અરજી માટે અરજી આપવા માટે આવેલા ખેડૂતોએ નર્મદા નિગમમાં સતત બે કલાક બેસી રહેવું પડ્યું હતું, જેને લઈને ખેડૂતોમાં ભારે રોષ જોવા મળ્યો હતો. અને મુખ્ય મહત્વની વસ્તુ એ હતી કે જવાબદાર અધિકારીઓ ત્યાં કોઈ હાજર ન હોવાથી ખેડૂતોમાં આ રોષ વ્યાપ્યો હતો. તો બીજી તરફ ખેડૂતોના જણાવ્યા પ્રમાણે જ્યારે નર્મદા નિગમના અધિકારીઓને ખેડૂતો દ્વારા ફોન કરવામાં આવે છે ત્યારે અધિકારીઓનો એક જ જવાબ મળતો હોય છે કે અમે રજા ઉપર છીએ, જેને લઈને ખેડૂતોમાં હાલ રોષ જે છે ફાટી નીકળ્યો હતો. આ સ્થિતિથી નારાજ થઈ ખેડૂતો દ્વારા નર્મદા નિગમ કચેરીએ ઉગ્ર નારા લગાવવામાં આવ્યા હતા અને લેખિતમાં રજૂઆત કરવામાં આવી છે. ખેડૂતોની વેદના એવી છે કે છેલ્લા સતત દસ વર્ષથી નર્મદા કેનાલનું જે પાણી છે એ ગામ સુધી પહોંચતું નથી તેવો આક્ષેપ કરવામાં આવ્યો છે, જેના કારણે ખેતી અને જીવન વ્યવસ્થા આ બંને સંપૂર્ણપણે ઠપ થઈ ગઈ છે. તો બીજી તરફ ખેડૂતોના જણાવ્યા મુજબ પાણીના અભાવે અંદાજે એક હજાર વીઘા જમીન હાલ વાવણી લાયક રહી નથી. પરિણામે ખેડૂતો આર્થિક રીતે બરબાદ થવાના કિનારે પહોંચી ગયા છે અને મજબૂરીએ ગામમાં પાણી ન પહોંચતા અડધું ગામ ખાલી થઈ ગયું હોવાના ખેડૂતોએ આક્ષેપ કર્યા છે અને સ્થળાંતર કરવા મજબૂત બન્યા છે. ત્યારે ખેડૂતો દ્વારા અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરોની આ મિલીભગતથી ગામ સુધી પાણી જે રોકાઈ રહ્યું હોવાના ગંભીર આક્ષેપ લગાવવામાં આવી રહ્યા છે, જેને લઈને ખેડૂતોમાં ભારે રોષ જોવા મળ્યો છે. હાલ આ સમગ્ર મામલે ખેડૂતોએ સ્પષ્ટ ચીમકી આપી છે કે જો આગામી સાત દિવસમાં સમસ્યાનો ઉકેલ નહીં આવે તો અચોક્કસ હડતાળ સાથે ઉગ્ર આંદોલન શરૂ કરવામાં આવશે તેવું જણાવવામાં આવ્યું હતું. આ મામલે હજુ સુધી નર્મદા નિગમ કચેરી તરફથી કોઈ સત્તાવાર પ્રતિભાવ સામે આવ્યો નથી. જી,
બિલકુલથી અનિલ અનિલ જેવી રીતે વાત સામે આવી રહી છે કે નર્મદા નિગમની બેદરકારીને લઈને ખેડૂતોએ હાય હાયના નારાઓ પણ લગાવ્યા હતા, ખેડૂતોની શું ચોક્કસ માંગણીઓ છે હાલમાં?
ખેડૂતોની ચોક્કસ માંગણી એવી છે કે જે ખેડૂતોને પાણી પહોંચવું જોઈએ પૂરતું, એ પાણી પહોંચતું નથી. જે લેવલ ટેસ્ટિંગ કર્યા બાદ પણ અધિકારીઓ ધ્યાન આપ્યું નથી, તો નર્મદા કચેરીના અધિકારીઓ જે છે તે ધ્યાન પૂરતું આપે અને ખેડૂતોને પૂરતું પાણી પહોંચાડવામાં આવે, જેથી ખેડૂતોને ગામથી બીજા ગામ કે બીજા જિલ્લામાં જે સ્થળાંતર થવું પડે છે એ થવું ના પડે તેવી ચોક્કસ એમની માંગણીઓ છે. નહીં તો આગામી સમયમાં ઉગ્ર આંદોલન કરવાની પણ ખેડૂતોએ ચીમકી આપી છે. જી,
બિલકુલથી અનિલ, જેવી રીતે આપે અત્યારે વાત કરી છે કે સાત દિવસમાં સમસ્યાનો ઉકેલ નહીં આવે તો ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારવામાં આવી રહી છે, શું લાગી રહ્યું છે આપને કે ખેડૂતોની માંગણી સંતોષાશે કે કેમ?
હમ
અને બીજું કે ખેડૂતોની જે સમસ્યા છે ઘણા લાંબા સમયથી છે, અત્યાર સુધી કોઈ પણ પ્રકારનું નિરાકરણ કેમ ના આવ્યું આપના મતે?
બરાબર. ચોક્કસથી જણાવી દઉં કે જે નર્મદા નિગમ કચેરી રાધનપુર છે ત્યાંના જે ખેડૂતો આજુબાજુ જે લાગતા વળગતા ગામડાઓ છે તે એક નહીં પણ અનેક ગામડાઓના આવા પ્રશ્નો અનેક વાર બની ચુક્યા છે અને અહીંના જે સત્તાધીશો અને અધિકારીઓ છે એમના દ્વારા જે પૂરતી મહેનત અને પૂરતું કામ કરવામાં નથી આવતું તે સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે.
જી
એટલે ચોક્કસથી કહી શકાય કે આ સમસ્યાનું નિરાકરણ આવશે કે કેમ એના ઉપર પ્રશ્ન ચિહ્ન જ છે, કારણ કે અહીંયા જે સત્તાધીશો જે છે તે પોતાની મનમાની કરતા હોય છે એ ચોક્કસ જાણી શકાય છે.
બિલકુલથી જે રીતે માહિતી સામે આવી છે, ખેડૂતોએ નર્મદા નિગમની કચેરી ખાતે જ વિરોધ નોંધાવ્યો છે. અત્યાર સુધીમાં કોઈ પણ સ્થાનિક અધિકારી દ્વારા સમગ્ર ઘટનાની તસદી લેવામાં આવી છે કે કેમ?
નહીં, હાલ તો ખેડૂતોના જણાવ્યા મુજબ કોઈ કામગીરી શરૂ કરાઈ નથી કે આ બાબતે કોઈ પ્રતિક્રિયા સામે આવી નથી.
જી અનિલ, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. રાધનપુર ખાતે નવા નજુપુરા ગામમાં નર્મદા નિગમની બેદરકારી સામે આવી છે. ખેડૂતોમાં ભારે રોષ ફાટી નીકળ્યો છે. અરજી આપવા આવેલા ખેડૂતો બે કલાક સુધી બેસી રહ્યા હોવાના આક્ષેપ છે, તો બીજી તરફ અધિકારી ગેરહાજર જોવા મળ્યા હતા. નર્મદા નિગમ કચેરીએ હાય હાયના નારાઓ પણ લાગ્યા. અધિકારીઓ રજા પર હોવાનો ખેડૂતોનો આક્ષેપ છે. દસ વર્ષથી નર્મદા કેનાલનું પાણી ન મળ્યાનો ગંભીર મુદ્દો ઉઠાવાયો છે. અધિકારી અને કોન્ટ્રાક્ટરની મિલીભગતથી પાણી અટકાવ્યાનો આરોપ લાગ્યો છે. ત્યારે પાણીના અભાવે એક હજાર વીઘા જમીન બિનવાવણી લાયક બની છે. અડધું ગામ જ ખાલી થયું હોવાનું જાણવા મળી રહ્યું છે. ત્યારે સાત દિવસમાં ઉકેલ નહીં આવે તો આ મામલે ઉગ્ર આંદોલનની ચીમકી ખેડૂતોએ ઉચ્ચારી છે.